મિત્રો પોતે મરી જવાની પણ વાતો કરે છે ત્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચામાં તેને કહે છે કે આ ભાઈ જે છે તે પોતાની મમ્મી એટલે કે જે ભાઈની સાસુનો કિતામાં કરે છે અને તેના લીધે તે ઝઘડા થાય છે અને તેના લીધે તે રિસાઈને બેઠે છે તેની સાસુ તેનું ઘર પાગ્યું છે તેવી વાતો તે કરી રહ્યા છે ત્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડ કોમેડી કરે છે અને કહે છે કે આ બાઈને બર્ગર પીઝા અને પાણીપુરી ખબરવી પડે તો તે ભાગે નહીં જે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા થાય છે ખૂબ જ કોમેડી પણ થાય છે તો શાંતિ સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં બી ચેનલ પર ન વાંચો તો ચેનલને હાલત સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે લેકન પણ દબાવી દેજો મનસુખભાઈ હું ઢવાણાથી બોલું છું હા બોલો ને હવે મનસુખભાઈ મારે પત્ની બે વર્ષથી રિસામણે છે અને સંતાનમાં મારે બે બાળકો છે હા મારી દીકરી છે અગિયાર વર્ષની છે અને દીકરો છે આઠ વર્ષનો અને અને મારા ઘરના ના બે વર્ષ થી રિસામણે છે અને હવે એ લોકો છૂટું કરવાનું કે તો મનસુખ ભાઈ મારા બાળકો એ મનસુખ બાળકો મારા મનસુખ ભાઈ રહેતા નથી મમ્મી વગર અને આ લોકો રહ્યા ને હવે છૂટું કરવાનું કે તો હવે આમાં તો હવે મને હવે મનસુખ ભાઈ એમ થાય કે હવે મરી જાવ હવે એમ કઈ ખૂદતું નથી મને ફરવાનું થોડું હોય બરાબર મને બાળકો રહ્યાં એ મનસુખભાઈ મમ્મી મમ્મી કરે કે તું મમ્મી લાવી દે મમ્મી લાવી દે હવે હું અમે તેડવા ઘણીવાર જીએવા બધા સગાવ્હાલાને લઈને જીયા પણ હવે આ લોકો રહ્યા ને કોઈ વાતે સમજતા જ નથી હા તો હવે મારા ભાઈ આ સમાધાન કર દો ને મને આટલું

મનસુખભાઈ મારું સાસર મારુ સાસર નવલગઢ તાલુકા તાલુકા સુરેન્દ્રનગર તો હવે મનસુખભાઈ અમે ઘણા પ્રયત્નો કરી રહ્યા પણ હવે એ લોકો કોઈ વાતે સમજવા તૈયાર નથી અને છોકરા છોકરા મારા મમ્મી વગર રહેતા નથી અને ઘરવારી નંબર છે આ એનો નંબર છે મારા સસરાનો છે એમને તારે ઘરવારી નથી આવતી એનો નંબર દેને હા આપું હાલો એમનો એનું નામ શું એનું નામ છે પ્રભાબેન ફગાભાઈ સડક લખવાનું ક્યાં છે હા હાલો હાલો લખી લેવું

એમ એમ જિંદગી કાઢી નાખાય બાકી આ ધંધામાં ના પડે મકવાણા મકવાણા ગામ તાલુકો હળવદ તાલુકો હળવદ મોરબી હા હવે મનશુખભાઈ આમાં પ્રશ્ન કેવો બન્યો છે હા કે મારી પત્ની અહીંયા ઘરે હતી ત્યારે મારા કાકીજી સાસુને બ્લડ એમને કેન્સર હતું હા તો કે બે દિવસ મને કે મને જવા દો કે હા તો મેં કીધું સારું કીધું તો તું બે દિવસ જા પછી બે દિવસ પછી મેં ફોન કર્યો ને એને તારે ખરવાની જાય હોટલમાં હોટલમાં ખવડાવવા નથી લઈ ગયો કાંઈ લાદ નથી મનશુખભાઈ મેં કોઈ વસ્તુની કમી નથી રાખી મારા ભાઈ

અમારે પ્રશ્ન બે દિવસ કે મને જવા દો એવી રીતે કરીને જઈ પછી સાંભળો મનસુખભાઈ પછી મેં ફોન કર્યો તો મેં કીધું પપ્પા દીકરી બે દી થઈ ગયા મેં દવા મોકલી દો તો કે હજી કે ચાર પાંચ દી રોકાવા દેવું ને કે મેં કીધું સારું કીધું ભલે વાંધો નહીં પછી પાંચ દિના મેં અઠવાડિયા પછી ફોન કર્યો મેં એની વાત કરી મેં કીધું હવે ભાઈ તું અઠવાડિયું થયું કે દવા આવતી રહે ને તો મને કે હજી મને દસ પંદર દિવસ રોકાવા દો મેં કીધું કઈ વાંધો નહીં દસ પંદર દિવસ રોકા પછી પાછો મેં ફોન કર્યો એટલે મને કે પપ્પા સાથે વાત કરો એટલે મેં મારા સસરા વાત કરી તો મારા સસરાએ એવું કીધું કે એ એમ કે કે હમણાં રોકાવું હે પણ મેં કીધું પપ્પા હમણાં રોકાવાનું કારણ મેં કીધું કઈ મારો વાંક એટલે કે અમારું કઈ સમજતી નથી કે મેં કીધું તમે દીકરીના માવતર હોવ તો તમે બે શબ્દ કહી નો હેટો કે ભાઈ તને શું વાંધો છે તો તું રોકાવાનું કેસ એટલે પછી મેં ઘણું એ લોકોને કીધું પણ એ લોકો કોઈ વાત હેમજા નહીં આમાં મનસુખ ભાઈ મેઇન પ્રશ્ન ક્યાં છે હું તમને કહું મારા સાસુ રીયા ને મારા સાસુ એ જ આને ચડાવી એ જેમ કે ને એમ જ આ કરે છે અને એમને જ મારું ઘર બગાડ્યું છે આમ આવું વાંધો નહીં કંપની મારા મારા સાસુરી એ ને મારા સાસુ જેટલું કે ને એટલું જ કરે છે મારા સાસુ આમાં કેવું મનસુખભાઈ હું અમે બે માણસ શાંતિથી રહેતા હોય ને તો મારે સાસુ નાની નાની બાબત દખલ કરી અને અમારા બે માણસ વચ્ચે બોલા ચાલા જેવું એવું મારા સાસુ ટૂંકમાં એમને જ ઘર નથી હાલવા દેતા

प्रभा प्रभा आ प्रभा बे भगा भाई प्रभा बेन भगा भाई मतलब तो भगो केट कैटियो थे बस तो सागठिया प्रभा बेन भगा भाई सागठिया सागठिया गांव नवलगढ़ है गांव नवलगढ़ गांव नवलगढ़ तालुका धांगदरा तालुका धांगदरा चेलो सुरेंद्रनगर चेलो सुरेंद्रनगर हां

હાલો આમાં એવું છે કે તમે એ લોકો હારે અજાણ્યા થઈને વાત કરશો ને તો વાત થશે કારણ કે ખબર પડશે ને કે ભાઈ ઢવાણા થી મારું ગામ ઢવાણા કે આવી રીતનો ફોન આવ્યો તો એ લોકો અમારા ઘરના જોડે વાત નહીં કરવા દે ને એ લોકો વાત નહીં કરે હા એ મારી રીતે ગોઠવણી કરું તું અને મારા ભાઈ મોબાઈલ નંબર બોલે

બે માણસના મારા છોકરાના અને મારા વાઈફના મેં નંબર મૂક્યો હાલો હા મનશુખભાઈ આ નંબર દીધા એ તો રોંગ નંબરમાં જાય એલા એક નંબર છે અમારા સાસુ સસરાના અને મારા વાઈફના હા આ નંબર દીધા એ કોના હતા એ આ જે એક નંબર આપ્યો એ અમારી વાઈફનો છે અને એક મારા સસરાનો છે આમાં એક જ નંબર છે ને એ નથી રોંગ માં જાય છે મેં તમારામાં જો બે એક લખીને મૂકલો છે અને બીજા આપણે કોન્ટેક્ટ નંબરમાંથી સેન્ડ કર્યા છે મેં અને એક નંબર છે એ રોંગ નંબરમાં જાય છે હા બીજા બીજા બે મૂકલા મનસુખભાઈ મેં જોઈ લઉં હ હલો હાલો હા કોણ બોલે પ્રભાબેન બોલો હા હાલો હેલો મજામાં હા હા એ મનશુખભાઈ બોલો મનશુખભાઈ બોલું કોણ મનશુખભાઈ મનસુખભાઈ આપણે પ્રભાબેન બોલો ને તમે હાલો હા બોલો હા તમે પ્રભાબેન ભગાભાઈ સાગઠિયા હા હા બોલો અને નવલગઢ હા

હવે હું એમ કેતો કે બેન શું થાય બોલો હા તો મેં કીધું ઓલા તમારો દીકરી ને દીકરો બે એની ચિંદી બગડે અને બાળકો હેરાન થાય આ બધું થોડું સારું ન લાગે મતલબ બને ત્યાં હું એકા બીજા સમાધાન કરી અને સાથે જીવો એવું રહ્યો એ હાલો હમ હાલો એ એમ ને વધારે પડતું બધું બગાડી નાખ્યું છે એટલે હવે નહી બને ખાલી બગાડી દીધું બેન હવે આ તો જિંદગી છે આમાં તો એવું થયા જ કરતું હોય આમાં કોણ અહીંયા ભાઈ કીધું નથી ઊંચો હે ક્યાં હે તમાર પડખે બેઠા હે હા ના ના હોય તે હા સાચો વાત હું સાચું બોલું વાળો માણસ બેન હું કાર્યકર છું હું કઈ લોકલ માણસ નથી હું તમને સાચું ખોટું બોલું હા એટલે એવું છે પ્રભાબેન હું બગાડ્યું છે એ એને મને બધી વાત કરી છે તમે તમારે શું બગાડ્યું છે એ તમે કહો ને એનું સોલ્યુશન થઈ જાય મતલબ એનું સમાધાન થઈ જાય કોઈ પણ વાંધો હોય એનું સમાધાન થાય ના કમી જેમ અર્ડર થઈ જાય એના સમાધાન થાય છે મારામારી થઈ હોય એના સમાધાન થાય છે આ તો પતિ પત્ની નો ઢકો છે એનું સમાધાન નો થાય હે કેવું હોય છે બધા આવે કઈ છે હું જે મારો જવાબ મોકલી દીધો શું કર્યું મેં મારો જવાબ મોકલી દીધો કે અહીંયા શેમાં અહીંયા બધા ને ખબર જ છે ખબર છે તો હું કાર્ય કરો છું મને કહો ને શું શું પ્રોબ્લેમ ને હું જવાબ મોકલી દીધો મને કહ્યો ને એને કીધું મને કહો મને વાંધો હે છૂટા આ બે દીકરી દીકરો છે બેન આ બે દીકરી દીકરો છે ને છૂટા છેડા મતલબ એમ કે તમારે નથી જવાનું કારણ શું છે નથી જવાનું કારણ કે એમાં મારી ઉપર એટલે વેમ તો ખાઈ એ તો આપડે ને એવું કંઈક ભર્યું હોય ને તો કે પણ હવે એમાં થોડુંક આપણો આપણો કરવાડો છે એને વેમ નો આવે એવું તો જ જોઈએ ને કેમ કે પતિ પત્ની ના સંબંધ છે એમાં એમાં તો આપણે એ રીતે રેવા તમે બે ફોટા પાડ્યા છે માંથી એકા બીજાને સાટીયા હાથ રાખ્યા છે તમારે એકા બીજાની ધડકન માપો તો ઈ તઈએ રહેતા દેવું ઓત્ય રે ભાઈ તમારા બે જણાના ફોટા મને મોકલ્યા છે કોના તમારા બે જણાના ફોટા તમારા મોબળો મને કાઈ મોકલવા નથી તો પછી એટલે એવું છે બેન થોડુક આમ એકા બીજા રાજી બાજી જીવો ને એવું હું છે કેમ કે બીજે ક્યાંય સુખ નથી હો કદાચ આયા આયા આય કાપી નાખશો ને બીજે ક્યાંય કરશો ને ત્યાય સુખ નથી હો હા બધે બધે આના જ હોય એવું કાય ન હોય કે વા ત્યાં સુખ હોય એ શેઠો ડુંગર રળીએ હમણાં બાકી ત્યાં જાવ બધું પતરા હોય એવું મારું માનવું છે હે હા બોલો હા એટલે બને તો સમાધાન કરવું છે કે નથી કરવાનું તો આપણે પાંચ માણસો વચમાં પડી એમ એકા બે માફા માફી કરીને હાલ હાલો હાલતું કરી દઈએ તમને તમારા દીકરી દીકરો યાદ નથી આવતા તો દઈ જાવ મને દીકરી દીકરો હે તમારે એટલું બધું એમને માનતા હોય દીકરી દીકરો મારી પાહે મૂકી દેવાનો હોય

તો છોકરાને શું પણ તમે વચ્ચે મૂકો જ છો એ તો તમે એની છો તો બેન માને માને માના બાળકો એના બાળકો છે જે આજે તમને તમારા બાળકો ગળે નો વળગે તો આ દુનિયા તમારા માટે ને કમી છે

તમારા દીકરી દીકરો તમને તમાર ઘર ઈ બાંધવું જ નથી ઈ ઘર કાઢી જ નાખો આ ઘર આ ઘર બાંધુ જ નથી ઈ વડે ઘર જોતા નથી હે હાલો હે હેલો હા મને મારા છોકરા લઇ જાવ તમ તાર માર કાઈ ક્યાય જવું ઈ નથી મારે છૂટું ઈ નથી કરવું ક્યાય જવું ઈ નથી ને છૂટું ઈ નથી કરવું એટલે જ આપડે બેમ ખાઈ છે કે ક્યાય જવું ઈ નથી ને છૂટું ઈ નથી કરવું મતલબ આમાં કાઈક ડાયરી માં કારું છે લઇ જાવ તમ તાર હું મારા છોકરા ને ઓલો ઓલો ભાઈ જે વેમાય છે ને આવડો નરોતમ આ નરોતમ ને એટલે જ વેમ આવે છે કે આમાં કાઈક ગમે ઈ ડાયરી માં કારું છે કા ડાયરી કરી થઈ ગઈ કાઈક આમાં શે કરું કારું હોય જે કારી હોય એના ઘરે પડ્યો રે પણ હ ને મને માર છોકરા ને જાવ તમ તાર બેન આવા જ સંસ્કાર આવી છે કેમ કે આ છોકરી જાય આવા કેમ કે ઓલું તો શું છે નાગના છોકરા નાગ જ થાય અને માણે ના માણા થાય સજનના ના સજન થાય દારૂડિયા ના દારૂડિયા થાય એમાં જે જેના સંસ્કાર હોય માં બાપ ના એવા દીકરી દીકરા થાય પણ એટલે એના માટે થઈ અને આપડા માં પરિવર્તન હોય આપડે આપડે રીઆમડા કાઢ્યો આપડી છોકરીએ જ્યાં જાય ને એ જ થાય કેમ કે ઈ તો ઈ તો વાયર વેલો છે આખી સોળી માં એટલું બધું બેન તમે પેટમાં ભરતું હોય તો એના બાળકો મૂક્યા જ હોય ને

એમ બાર વાત હા જે મારો છોકરો પાંચ છ મહિના નો હતો તે દી દવા પીધી હા બરાબર હા કી આ તો ભગવાન માતાજી ની દયા ઈ હાજો થઈ ગયો નક મરી ગયો તો છોકરા પર જિંદગી નો કાઢ તો તો મરી ગયો કે ભાઈ બેન જો આમાં તો એક્સિડન્ટ માં મરી જાય તો એટલે અટાણ તમારો જીવ તો મરી ગયો એવું માન લેવું જોઈએ જવાબ દે હાલો એમ નહીં તો અટાણ તમે જીવ તો મરી ગયો એવું માન લીધું છે તમે એની રાહ જોઈને બેઠા મરી ગયો હોત તો મારે ફિલ્મ પણ તો હું નહી મૂડતો વાંધો તા એટલો જ નો જીવે રહેવું નથી હવે નો જીવતો તો બેકાર બેન હવે આમાં તો જો ભાઈ તમને કહી દઉં તમારા ઘરે કોક બે બેઠક કરે ને તો એ રીયા કાઢે આપણા હોય બેન જે સારા માણસ હોય તો હારી બુદ્ધિ આવે હવે તમે રીયામણા કાઢ્યો હોય તમારા ઘરે કોક છોકરી આવે એ જ કાઢે એ ઘર બાંધે નહીં કે કેમકે તો બેન પણ હોય બેન આપણે સારા માણા શંકરી રીયામણાં બનતી જાય ને એ બેનો શંકરો રિયામણા કાઢવા ચાલુ કરે કોક ના ઘર ભાંગા હોય છે આમાં તો તો ભાઈ એક ફેર વિશ્વાસ કર બે ફેર કર

આપડે લગન કરો કોક ની પત્ની બનો ન્યા બાળકો જણો તો એ બધાય મોટા કરવા પડે એને પરિણાવવા પડે ન્યા દુઃખ પડે ગયા હોય તો એ બધું આપણે માવતર સુખ હોય આપડે હાલો હાલો હા હા તમે જે હોય ને રૂબરૂ આવો નવલગઢ આપણે હા બેન વાત કરી એમ તો તમે સમાધાન કરવાનો જ ને બાકી નકર તો ભવાઈ કરવા કોણ આવે તો અત્યારે તમે પૂછી બીજી ત્રીજી કાળી ના કલાકાર છો ઘસી કાળી ના કલાકાર છો અમારું જ નહીં તમારે જે કાઈ પૂછવું હોય ને નવલગઢ આવો અત્યારે જ આવો હું અત્યારે તો તમે સમાધાન કરો એમ તો ન કરતો અહીંયા કોણ આવે તમે

જેને ઘર બાંધવું સી એ જોગી ના પડે છે ન્યા કોની હારે વાત કરી હાલો તમે કદાચ હા પાડો કે હા કઈ વાંધો નહીં પણ એને રેવું છે કે નહીં એ તો એને વિચારવાનું હોય તો તમે ફોનમાં શું કામ આટલી લવ કરો તો પછી તમને એમ થઈ જાવ કે છોકરી કબૂલતી નથી તો આપણે ફોન મૂકી દઈએ શાંતિથી તો તમે આખી વાત સમજતા નથી ઓલો છોકરો રોય છે તો અમારે તો કાર્યકર તરીકે થાય ને એ તો તમારા ઘરેથી તમારી બાઈ વહી જાય તમારે દેખાય આજે ક્યાં ના હો કાર્યકર હે તમે ક્યાં ના કાર્યકર હો હું મારા ઘરનો

બરાબર હા અને તમે સમાજમાં પૈણશો ક્યાંય બીજી બાઈ જ કીજો ને કોઈ બીજી દે એમ હોય તો તમે તમારે હું ફોન નહીં કરું હા કદાચ બીજી જ્ઞાતિમાં તમે કોઈ ને બીજા કોઈ દીકરી દે એમ હોય તો તમે બીજી ના ફોન કરશો આ આ સમાજમાં પૈણવાના હો આ સમાજમાં રહેવાના હો તો હું તમે ફોન કરી શકું બાકી તમે બીજી ઊંચ ના કોઈ છોકરીઓ દેવાના હોય તો મારે ફોન ન કરાય કેમ કે તમે તો પછી ઊંચા માણસો દીકરીઓ દેવાના હોય તમે આ સમાજમાં જ પૈણવાના નથી આ સમાજ તમારો રહેવાનો નથી એટલે મારે ફોન નો કરાય તમને કીધું નથી એવું હોય ને એટલે તમે ફોન કરતા હોય અમે બોલી નો હોય તમે શું બોલો કે અમે સમજમાં તમને આ કેવાનો અધિકાર જ નથી કે અમે નથી નાગરિક

હા એટલે તારું નામ શું છે હે તારું નામ મારું નામ અજય સાગઠીયા નવલગઢ ગામ હા એટલે આજે ભાઈ આમાં શું છે કે આવા ભવાડા થી આપડે થોડોક નારાજ થઇ જાય એટલે આજે તમારે ઘરે તમારી ઘરવાડી આવી છે એ ઘર નો કેમ કેમકે તમારા ઘરે ભવાડા થાય તેના ઘરે ભવાડા થાય એના ઘરે થાય સો સમજી કે તમારે બાકી તમારા ઘરે રીઆમણા નો કાઢ એટલે હામી થી કરીએ રિયામણા નો કાઢ આ ની જે પ્રથા છે એમાં થોડોક તમારા ઘર નો વજન દઈ અમને વાંધો નથી તમે તમે કાર્ય કરશો બરોબર હા તો તમે હું આપડે ગુજરાત માં આપડી જેટલી ગુજરાત માં જેટલી સમાજ છે આપડી બરોબર છે બધે તમે માથા મારવા જાઓ છો ઘરે ઘરે હા હા મને ફોન કરો બધે અહિયાં માથા તમે મને નંબર દઈ તું તારે મારા સાંભળ તારા લગન થઇ ગયા હોય અને તારી પાહે રીંગણું કાઢી હોય મને મને કેજે હું પણ તમારે જ છે જે તમને કહી દઉં કેમ કે જેના ઘરે જેની છોકરીઓ રીંગણા કાઢે એના છોકરા ની ને એના ભાઈઓ ની વહુ રીંગણા કાઢે કેમ કે તમારા ઘરે એ ચીલો થઈ ગયો એટલે તમારે જો દીકરી દેવા ટાણી દેવા કેમ છે તો કે ભાઈ એની છોકરી બેઠી દેવા કાઢી હોય તમારા ઘરે થાય તમારા ઘરે સારું કામ હોય ન્યાય સજ્જનતા હોય સીની છોકરીઓ રિયામણા હોય એના ઘરે દીકરી દેવામાં હામા વાળા દસ વાર વિચાર મારી જ બેન દેવી હોય કાઈ હું તન થવું મન કહે તન નો દઉં હું કામ કે મને ખબર છે તારી બેન રહી હમણાં જઈ અમારા ભવાડ હાથા એટલે અમારા મારી બેન તન નો દઉં લે નકર દીકરી દે કેમ કે આપડે ક્યાંય બીજે દેવા ના જવાની તને જ દેવાની છે સાગઠિયામાં નીમા જ અમારે પહેણવાનું ક્યાંય બીજે જ ના પહેણવાનું સમજી ગયો કેવા વાત એટલે ઈ એમ હોય એટલે તું કુંવારો છો કે પરણી ગયેલો હું તો પરણી ગયેલો છું બસ આ તો વાત છે તારા ઘરે જે બાય ને એ પછી આમાં ઘરે હું કામ એને ખબર પડે દીકરી આને ઘરે આવું જ ઘરે થી બધું નાનું બાળક હોય ના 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 આપડી ઉપર નો જાય આપણી ઉપર નો જાય આપણા ઘરેથી લખણ હોય ને એવું થાય આપણી ઉપર નો જાય ભાઈ જો આપડી ઉપર જાય તો તારી ઉપર ઈ ઉદાહરણ તો પૂરું પાડવા માંડ ઈ ઉદાહરણ તો તો તારી બેન ને તે રીઆ

કાઈક પ્રોબ્લેમ હોય ને તો જ રિયામણે બેઠો એમના મમતા અમથા કાઈ ન નથ થતો ભાઈ આ છોકરી જે છે ઈ એને કાઈ એ ઓલો આક્ષેપ કરે છે કાઈક શંકા શુંકી છે ઈ તો તમને ખબર પડે તમે તમારું ઘર લઈને બેઠા છો તો આજે આજે આપણી છોકરી અહીં આગળ જવા રાજી નથી એના છોકરા મૂકી દેવા રાજી છે તો એમાં તમારે મોઢું ઉતરીને તપાસ કરાઈ લ્યો કે ઘર બગડે છે કેમ કાઈ એવું ન હોય ઈ તો એમાં જાય તો માવતર નહીં જાય કાઈ એકોમાં કો માં એક ની જ ના જાય એમાં કાઈ હારું ખોટું થાય તો તમારી એ ખાટે તો કામ કરો ફોન માં આપડે લગન કરી દઈએ હમ હમ આવો આપડે હમ હમ વાત કરીએ કઈ વાંધો નઈ હાલો ન્યા આવીશું રૂબરૂ આવીશ અત્યારે આવો અત્યારે અત્યારે તો હું મારે કામ થી છું એટલે અત્યારે તો નવરો નથી પણ હું આવી જલે રિંગ કરી હાલો હા વાંધો નઈ તમ તાર બરોબર મને તો ઓકે ઓકે તમે આવો ને આવો ને કલાક પહેલા ફોન કરજો હું સુમનગર રહું હું એટલે ન્યા હું આવી જઈશ